નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. શ્રીમદ્ દેવીભાગવત, શાન્તનુ અને તેનો પુત્ર ચિત્રાંગદ તથા વિચીત્રવીર્યની કથા. હે સુતજી, શુકદેવજી પરમ સિદ્ધિને પ્રાપ્ત કરી અંતરિક્ષમાં ચાલ્યા ગયા અને એમના ચાલ્યા જવાથી વ્યાસ ભગવાને પછી શું કહ્યું? એક કથા અમને વિસ્તારથી કહો. મુનિઓની પરમ ભક્તિવર્તી પ્રેરિત જિજ્ઞાસાને જાણનાર સુતજીએ પ્રસન્ન થઈ કહ્યું, હે મુનિઓ, સાંભળો. અલિત, દેવલ, વૈશભાન, જૈમિની અને સુમંત પ્રભૃતિ વગેરે શિષ્યો ભગવાન વેદ વ્યાસ પાસે આશ્રમમાં રહી વેદભ્યાસ કરતા હતા. તે સૌ વ્યાસજીની આજ્ઞાથી ધર્મ પ્રચારાર્થ સમગ્ર ધરતી ઉપર પ્રસાર પ્રસાર્થ ચાલ્યા ગયા અને પોતાના પુત્ર શુકદેવજીનું અંતરિક્ષમાં ચાલ્યા જવું આ બધી બીનાથી વ્યાસજી શોકાતુર બની ગયા હતા. પોતાનો આશ્રમ સુમસામ ભાસવા લાગ્યો. તેથી ચિંતિત થઈ વિચારવા લાગ્યા કે હવે મારે શું કરવું? અને આવો વિચાર આવતા જ એમની માતા નિષાદ કન્યા મત્સ્યગંધા હવે સત્યવતી નામથી ઓળખાતા હતા, તે યાદ આવી ગયા. પાછા સત્યવતી યાદ આવતા જ એમના ચહેરા ઉપર પ્રસન્નતા છવાઈ ગઈ. તુરત જ માતાને મળવા, માતાના દર્શન કરવાને માટે પર્વત શિખર ઉપર આવેલા એમના આશ્રમને છોડી તેઓ શીઘ્રતાથી ચાલવા લાગ્યા. રસ્તામાં વિચારે છે કે મેં માતાને ગંગાને કિનારે એકલા છોડ્યા હતા અને એ સમયે તેઓ અત્યંત શોકાતુર હતા. આમ વિચારતા વિચારતા પોતાની જન્મભૂમિમાં પહોંચી ગયા અને ત્યાં આવીને નિષાદોને પૂછવા લાગ્યા, પુણ્યમયી મારી માતા ક્યાં છે? ત્યારે નિષાદો કહેવા લાગ્યા, એ કન્યાને રાજા શાંતનુને સોંપી દીધા છે. આમ કહી દક્ષરાજે વ્યાસજીને ભીલભાંતિ સ્વાગત કર્યું. ત્યાર પછી વ્યાસ ભગવાને એ સરસ્વતી નદીને કિનારે આશ્રમ બનાવી ત્યાં જ રહેવા લાગ્યા અને પોતાનો ધર્મ બજાવવા લાગ્યા. તપસ્યાનો આરંભ કર્યો. આ બાજુ રાજા શાંતનુ મહાપ્રતાપી રાજવી હતા. એમણે સત્યવતીથી બે પુત્રો પ્રાપ્ત કર્યા.
આશ્રમમાં રહેતા અને દાનવાસી જીવન જીવી તપસ્યા કરતા. વ્યાસજીએ સત્યવતીને બે પુત્રોને પોતાના સગા ભાઈ જ માનતા હતા અને પોતે તેથી ઘણા પ્રસન્ન હતા. આ શાંતનુના બે પુત્રોના નામ જે મોટા હતા તેનું ચિત્રાંગદ અને નાનાનું નામ વિચિત્રવીર્ય એવું હતું. આ બંને ભાઈઓ અતિ સુંદર દેહધારી અને બધા જ શુભ લક્ષણોવાળા હતા અને આવા સુંદર, સુગુણી, વિદ્યાવાન તથા સર્વગુણ સંપન્ન પુત્રો હોવાથી મહારાજ શાંતનુ અતિ પ્રસન્ન રહેતા હતા. આ મહારાજ શાંતનુને પોતાના સત્યવતીથી ઉત્પન્ન થયેલા બે પુત્રોથી પણ મોટા પુત્ર અસીમ બુદ્ધિશાળી ચિત્રાંગદ અને વિચિત્રવીર્ય સર્વગુણ સંપન્ન હતા. એક સમયે આ ચિત્રાંગદ મોટી સેના લઈને વનમાં ગયા. ત્યાં પણ એમના જ નામવાળો બીજો ચિત્રાંગદ જે ગંધર્વ હતો તેણે આવતી સેનાને જોઈ અને શાંતનુ પુત્ર ચિત્રાંગદને જોયા ત્યારે બંને એક નામધારી તો પરંતુ બળવાન યોદ્ધા અને પરાક્રમી હતા એટલે ગંધર્વ ચિત્રાંગદ પોતાના રથમાં બેસી નીચે ઉતરી આવ્યા અને બરાબર શાંતનુ પુત્રની સામે જ આવ્યા અને યુદ્ધ લલકાર કર્યો. ત્યારે તે બંને કુરુક્ષેત્રના મેદાનમાં યુદ્ધ કરવા લાગ્યા અને ગંધર્વ ચિત્રાંગદના હાથે શાંતનુ પુત્રનું મૃત્યુ થતાં તેઓ સ્વર્ગમાં ચાલ્યા ગયા. ભીષ્મજીએ જ્યારે આ સમાચાર સાંભળ્યા ત્યારે સૌ દુઃખી થયા. ભીષ્મજીએ પછી ચિત્રાંગદનું શ્રાદ્ધ કર્મ કર્યું. ત્યાર પછી ભીષ્મજીએ વિચિત્રવીર્યને રાજગાદી સોંપી દીધી. આ વિચિત્રવીર્ય જ્યારે યુવાન થયા ત્યારે ભીષ્મજીએ એના વિવાહ કરવા વિચાર્યું અને કાશીરાજને ત્રણ કન્યાઓ હતી અને એમનો વિવાહ કરવા માટે યોગ્ય વર પ્રાપ્ત થાય તે માટે સ્વયંવરની રચના કરી. દેશ દેશાંતરથી રાજકુમારો સ્વયંવરમાં આવ્યા. આ ત્રણેય કન્યાઓ સ્વયંવરમાં હાથમાં જ વરમાળા લઈને આવી તે વખતે ભીષ્મ પણ ત્યાં બેઠેલા હતા. પણ બળવાન અને તેજસ્વી એવા ભીષ્મએ સ્વયંવરમાં બેઠેલા તમામ રાજ્યના કુમારોને હરાવી તે ત્રણ કન્યાનું હરણ કરી હસ્તિનાપુર આવી ગયા. ભીષ્મજીએ એ ત્રણ કન્યાઓ તરફ એવો વિચાર મનમાં કર્યો કે આ કન્યાઓ માતા, પુત્રી કે બહેન હોઈ શકે.
આમ એમના પ્રતિ આવો ભાવ ભીષ્મને થયો અને હસ્તિનાપુર આવી માતા સત્યવતીને આ ત્રણ કન્યાઓ સોંપી દીધી. ત્યાર પછી બ્રાહ્મણોને બોલાવી જેઓ જ્યોતિષ વિદ્યામાં પારંગત હતા, વેદો શાસ્ત્રોના જાણકાર હતા, તેમની પાસે શુભ મુહૂર્ત કઢાવ્યું અને વિચિત્રવીર્યના વિવાહ અને એ ત્રણ સુંદર કન્યાઓ સાથે કરવાની તૈયારી કરી. ત્યારે એ ત્રણ બહેનોમાં મને અત્યંત સુંદર દેખાતી હતી. તે સૌથી મોટી બહેન આવીને ભીષ્મને કહેવા લાગી, હું તો મન, વચન અને શરીરથી રાજા શાલ્વને વરી છું. ત્યારે ભીષ્મજીએ તેને કહ્યું કે તું તારી ઈચ્છા પૂર્ણ કરવા જઈ શકે છે. ત્યારે એ કન્યા વનમાં જવા ચાલી નીકળી. શાલ્વ પાસે આવી અને બધી વાત કરી. ત્યારે શાલ્વે કહેવા લાગ્યા કે સુંદરી, મેં જોયું હતું કે તારા તરફ ભીષ્મને માતૃભાવ જાગ્યો હતો, પરંતુ તું ત્યાં રહીને આવી છો એટલે હવે હું તારો સ્વીકાર નથી કરી શકતો. આમ શલ્વથી ત્યજાયેલી કન્યા પછી રોતી કકળતી ભીષ્મ પાસે આવી પહોંચી અને શલ્વને અને મને ત્યજી દીધી છે એમ કહી કલ્પાત કરવા લાગી અને ભીષ્મને પૂછ્યું, હવે હું ક્યાં જાઉં? આપ મારો સ્વીકાર કરો, નહીંતર હું મારા પ્રાણનો ત્યાગ કરીશ. ભીષ્મ કહેવા લાગ્યા, હે સુંદર સ્ત્રી, તમારા અંતરમાં બીજા પુરુષનું સ્થાન છે, માટે હું તમારો સ્વીકાર ન કરી શકું. વળી મારા મનમાં તમારા પ્રત્યે માતૃભાવ રહેલો છે, આ કારણે પણ તમારો સ્વીકાર થઈ ના શકે. માટે હે સુંદરી, હવે તમે તમારા પિતાને ત્યાં ચાલ્યા જાઓ. શાલ્વના જેવા જ જવાબ ભીષ્મજી પાસેથી પણ મળતા તે સુંદર કન્યા વનમાં ચાલી ગઈ અને એક પવિત્ર સ્થાન ઉપર તપ કરવા લાગી. ત્યારે અહીં ભીષ્મએ બાકી રહેલી બંને કન્યાઓનો વિવાહ વિચિત્રવીર્ય સાથે કરાવ્યો. કાશીરાજને ત્રણ કન્યાઓના નામ આ પ્રમાણે હતા: અંબા, અંબિલિકા અને અંબિકા. જેમાં મોટી અંબા વનમાં તપ કરવા લાગી અને આ અંબાલિકા અને અંબિકા સાથે વિચિત્રવીર્યે લગ્ન કરી 9 વર્ષ સુધી ગૃહસ્થ જીવન માણ્યું. ત્યાર પછી એમને એક મહારોગ એવો ક્ષય રોગ લાગુ પડ્યો અને તેમનું એ રોગથી મૃત્યુ થયું. જય શ્રી કૃષ્ણ.